જીષ્ણુ, ચલો બેટા ચલો, ઊભા થાવ ઊભા થાવ. જુનાગઢથી આવ્યા પછી સરસ મજાનો ઉનાળો દેખાય જો, આજે તડકો દેખાય છે. મિત્રો, આજે અમે આવી ગયા પાછા જુનાગઢથી. મસ્ત હાંક થઈ ગઈ જો, હવે હાંકું થઈ ગયા, ખાવાની રાખી ને એ પણ બની ભાખરી, ચૂલાની ભાખરી જૂના અહીંયા આવીને ખાઈએ પછી સંતોષ થાય હો. વાહ વાહ, આજ પવન સરસ છે અને ઉનાળાનું વાતાવરણ છે જો, મસ્ત વાતાવરણ, ખુશનુમા વાતાવરણ છે નહીં આજે.
બહુ મસ્ત છે, મજા આવે મજા આવે એવું છે.
હમ રોટલી ને ભાખરી.
હમ.
મને
રોટલી.
હું કા ભાઈ નીંદણા ચાલે એમ ને? વાહ વાહ. આ ટમેટી જો ચોખ્ખી થઈ હવે. આ નિંદા જાય એટલે એકવાર પાઈ દો ભાઈ, પાછું ખડ ઉગશે થોડું, સમજાણું?
હા, એ પછી ઉઠશે ઝીણું ઝીણું ભીંડા છે.
આ શું છે ભીંડા? આ આ તો વાઈ વાતા છે ને તમે પર પારવી નાખજો,
વાય વાય. હા, એ એક એક થોડો કાઢ નાખવાનો.
કાઢી નાખજો. આ ટમેટી
ટમેટી ટમેટી કુકડાઈ ગઈ.
ઓલી ટમેટી ભલે કુકડાઈ ગઈ, એમાં તોય થાહે, સમજાણું? આમાં જો ફૂલ આવી ગયા છે, પણ ટમેટીમાં ફૂલ આવ્યા, રીંગણીમાં ફૂલ આવ્યા છે, થાહે તો ખરું જ, સમજાણું?
આ ફૂલ તો આવ્યો ટમેટીમાં.
બીજું વધારાનું કાઢતા જાજો, સરસ.
આ વેલા જ બધી કાઢ નાખો.
હું કાલ ટીનો આવ્યો હતો એમને વાળીએ એમ કા ઓલો છે ને તમે નાખી દે.
અરે જવા ગયો એમ નહીં.
હા હમ હમ
હવે મેં કીધું ભાઈ ટીના, હું કે આપણે ભઠાણ સાહેબ પીધી નથી કીધી નહીં આવ્યું નહીં કે તે ઠેલી લઈને આવ્યો.
હા હા
પછી મારી પાસે ખાનસો તો હતા ટોપલીને બધું.
હા
મેં કીધું ભાઈ ટીના હાંસી નથી હું કે.
હમ હા
પછી અહીંયા રૂમ ખુલ્લો રૂમ ખુલ્લો ને હાંસી લેવા ગયો.
હમ
તે ઓલું ટોપિયું અથાણાનું હોય ને ખોલ્યું અહીંયા.
હા હા
એ કે મારી મમ્મી શું કે આ શાક ભૂલીને હોય ગયા કે.
એ શાક નતું, ચણા મેથીનું અથાણું પલાળેલું હતું.
હા બરાબર.
હા, ઓલું ઉપર.
હવે મેં કીધું કદાચ લઈ જવાનું હોય ભૂલી ગયા હોય ઉતાવળમાં. પછી મેં ખોલીને જોયું હું કે હા એટલે ભાઈ આ તો શાક જ છે હું કે, મને એટલું તેલ છે આમાં.
હા હા હા,
તો ટીનો કે મને કે એવું કે નાખી દેવાનું કે નહીં હો ભાઈ, નાખવું નથી હું કે, એ તમારા મામી આવી નાખશે નાખવું અહીંયા, એ ભલે પડ્યું એમનું.
નાખવું નથી, બરાબર.
મેં કીધું હા મને સમસો ઉટકવા આપ્યો તો હું કે એક શાકવાળો એ સારું છે ન નાખ્યું હતી.
હા હા એ છે ને ચણા મેથીનું આથણું કરવાનું હોય ને એ પલાળેલું હતું, સમજાણું?
મારી બેન મારા જમને.
એમાં તેલ હોય ને પુષ્કળ.
હા, તેલમાં તેલમાં ને ઓલા બોરામાં.
હા હા, નાખી દીધું તો જાત સરસ.
પછી ફોન કર્યો મેં. અરે તો
પાછું પાછું શું થાવ, વાર લાગે ને બનાવતા.
તો
કેળુમાં પણ કોટા હે દુનિયાના ફીટા હો વચ્ચે, જો કેટલા ફીટા.
હમ એટલા નીકળ્યા.
આમાં કેળ આવે પછી આને કાઢવાના હોય ને બીજા કોટા તો, એટલે લૂમ આવી જાય પછી.
હા હા, આમાં લૂમ, આમ લૂમ આવી જાય ને, ઉતરી જાય ને લૂમ, પછી લૂમ વાળો પછી કાઢી નાખવાનો.
હા હા બરાબર. પછી આને છે ને પોપટિયા છે ને આપણે વાવતા જવા, બીજે વાવી દેવાના, એક રહેવા દેવાનું બીજે વાવવાના, સમજાણું?
પછી આ પોપટિયા છે ને, પછી એને બીજે વવાય. હા,
ઘણા પોપટિયા થાય. સરસ મજાનું થતું જાય છે. હવે
એકવાર ડૂસો નીકળી જાય ને આમાં,
ડૂચો ઠેઠ સુધી કાઢી નાખ્યો અને પછી છે ને ડૂચો થવા જ નહીં દેતા. જેવો ડૂચો થાય નીંદી નાખવા.
પછી ચાલુ જ રહે. પછી તો પછી પેલું હાથી છે ને, હાથી આક્યા જ કરવાનું.
હા, પછી ચાલુ રાખવા. હા બસ, હા કાપી નાખવાનું.
એટલું નીકળ્યું આ માર્યું.
હા, અને હવે છે ને વરસાદને આપણે પાણી તો છે જ, એટલે ઓલા વેલા અને જે વંડીને વાવવાના છે ને વાવવા જ માંડો તમે.
પછી શું છે એમાં હાયરુમાં આપણે, હા,
એમાં
એ હજી શું છે, વરસાદ એક થઈ જાય ને પછી વાવીએ ને તો હાલે.
પણ આપણે તો પાણી છે, ઓલી હવે ડ્રીપ ચાલુ કરી શકીએ ને, વંડિયા તો ડ્રીપ છે.
તો જોઈએ એટલું ન મળે ને પાણીમાં.
એ પણ મોટું થતું બહુ બહુ તો હુકા હે ને, બીજું તો શું થાય?
હા, ફૂંકાય.
હાલો આપણે હુકાવા નથી દેવું, પણ હુકાણું તો બીજું જાહે ને બીજું શું જાહે?
હા, એક ઝોનમાં પાણી ચાલુ રાખવું પડે.
હા ભલે ઝોનમાં રાખો ચાલુ, પણ એ વહેલું થઈ જાય ને. એમાં છે ને વસેટીના ફૂલની ગાંઠો ક્યાંકથી ગોતવાની છે, એ તમને કામ સોંપેલું છે.
એ ગોતવાનું છે.
પછી કંટોલીના બિયા ઉગશે કે એની ગાંઠો ગોતવી ગયો હે,
બી આટાણા થશે એ ઉગી જાય.
ઉગી જાય છે. મેં એકવાર વાવ્યા હતા, ઉગી જાય છે.
કંટોલા બી ઉગી જાય.
હમ અને છતાંય ગાંઠો મળે તો એક વખત ઉગી જાય ને કંટોલી, પછી દર વર્ષે ઉગશે, સમજાણું તમને?
કંટોલી, પછી આ રાડા રોડીનું, પછી
રાણા રૂડીના ફૂલ ક્યાંક ગોતી આવીએ, ક્યાંક કયો અહીંયા જઈએ આપણે ગાડી લઈને જઈએ.
ગોલીનો કાંદો.
હા, હોલીનો કાંદો કા નાખીને એનો માંડવો ક્યાંક કરી નાખજો,
નહીં, એ તો આવે સડાઈ દેવાય સારી સારી પર સડાઈ દેવાય.
ચડાવી દે આપણે, વારા છે પછી શું છે. બરાબર. આ શાકભાજી સરસ ચોમાસે આવીએ તો એમ થવું જોઈએ. કાકડી ને ચીબડા ને ગુવાર ને ભીંડા ને રીંગણા ને ટમેટી ને બધું ચોમાસામાં જેટલા જેટલા શાકભાજી થાય ને એ કરવાના.
હમ
કેરું પણ આ ગાભા કાઢે એવી નીકળ્યું છે તો આ ઓલો એનું બચોલિયું ઓના કરતા ઓને આંબા આવી ગયું છો, કેળ જેવડું તેનું બચોલિયું થઈ ગયું.
હા,
જમ કાંઈ બાફા પડે એમ ને, કાંઈ વાંધો નહીં.
એને બાફા પડે. બાફીને પછી એને પાણી બધું નીંદરીને પછી ને,
આ આ ચોરીને ગલકાન જે હોય ને બિયા હાચવતા જજો, અને આના બિયા આને મૂકી દેજો ઘરમાં આવે ને ચોમાસામાં, એટલે એ વાવવા થાય.
હા, એ તો ઘરમાં મૂકી દે.
બહુ મીઠી દૂધી છે, ગોળ દૂધી. હવે હું બેસી જાઉં નાસ્તો કરવા. હે, એટલો મસ્ત પવન છે આજે, ઠંડો ઠંડો એકદમ.
રોટલી સરસ કડકડી થઈ નાની છે, બળેલી નથી જરાય.
એ મને દેજે બરેલી કડકડી રોટલી આપજે. ના પણ કડકડી મને દે ને.
ઈ કે મને એમ કે બટેટા ચણાનું અથાણું આમાં, એટલે બટેટા ચણાનું શાક રહી ગયું મારું અથાણું.
નાખી દેવાના હતા, રહી ગયો અથાણું. એનું તેલ જોયું કે તેલવાળું શાક છે એમ, અથાણું છે. હા, બપોરનું ખાઈ લેવાનું અને સાંજે પાછું આવીને ખાવાનું. હાલો, ક્યાંનું જ કહેશો? ક્યાં જવું? સોમનાથ જવું જ છે. હાલો હાલ હાલ બેટા, હાલ મારી સાથે જમી લે. જો આજ ઉનાળા જેવું વાતાવરણ થઈ ગયું સરસ. કેરી કેવી ફાટી ગઈ જો, અંદર સુગર દેખાય. અને આ કેરી પાકી ગઈ, આ પાકી ગઈ છે જોઈ.
હા,
<laughs> મસ્ત શાક છે.
કેટલી મસ્ત.
હાલો, તારે ખાઈ લીધું તે? હાલો સોમનાથ જવું છું આગળ. આવું ને તારે સોમનાથ? આ જો તો વિશ્વ કેરીમાં જો સુગર દેખાય.
જો જો વાઈફાઈ વઈ જા.
આજે સોમનાથ જઈએ છે મિત્રો.
હા, એવું નહીં, હાવ નજીક હતું.
જો હાકું પડી રસ્તામાં.
ગયું હવે ન આવે.
ચાવી લીધી ને?
મમ્મી ચાવી લીધી, કેમ મૂકી?
હાલો ઉકાભાઈ નીકળીએ અમે. અમે અમારી રીતે આવી જાવ રાતે.
ગયા ગયા.
<laughs>
વેરાવળ આગળ છે.
વેરાવળ પછી સોમનાથ.
Follow this road for twelve kilometers and then bear right and then turn left.
Happy mummy, Happy.
Take the next left, then make a U-turn. In one hundred meters.
અહીંયાથી દેખાય.
હા, હું કે ના પાડું.
હમ.